સુરતમાં વહેલી સવારે દૂધ લેવા નીકળેલી મહિલા લૂંટાઈ ગઈ. સુરતના નાના વરાછા સવજી કોરાટ બ્રિજ નજીક મહિલાના ગળામાંથી સોનાની ચેનની લૂંટ કરીને બે આરોપીઓ ફરાર થઈ ગયા છે. કારમાં આવેલા ત્રણ લૂંટારુઓમાંથી બે લૂંટારુઓએ દૂધ લઈને મહિલા ઘર તરફ જતી હતી તે દરમિયાન એક લૂંટારુએ મહિલાના ગળામાંથી ચેન લૂંટી હતી અને બાદમાં મહિલાને ધક્કો મારી નીચે પાડી દીધી હતી. બાદમાં એક થપ્પડ પણ મારી હતી. પછી આરામથી બંને આરોપીઓ ઇકો કારમાં સવાર થઈને ફરાર થઈ ગયા હતા. મહિલાએ બૂમાબૂમ કરી હતી, પરંતુ વહેલી સવારે તેની મદદે કોઈ આવ્યું ન હતું. સમગ્ર લૂંટની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સવારના 6 વાગે પણ લોકો સુરક્ષિત ન હોવાની લાગણી સાથે પોલીસના પેટ્રોલિંગ ઉપર સવાલો ઊભા થાય છે.